ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ સ્કંદ 3 અધ્યાય 4 શ્રી વિદુર મૈત્રેય મિલન શ્લોક સંખ્યા 2. તેષાં મૈરય દોષેણ વિષમીકૃત ચેતસામ નિમ્લોચતિ રવાવાસી વેણુનામિવ મર્દનમ. શબ્દાર્થ, अनुवाद एवं भावार्थ his divine grace Bhaktivedanta Swami Srila Prabhupada ji के द्वारा। શ્રીલ પ્રભુપાદ કી જય. તેસામ તેમના, મૈરેય મધ્યના, દોષેણ દોષથી, વિષમીકૃત અસ્થિર બન્યા, ચેતસામ તેવા મનવાળા, નિમ્લોચતી આથમે છે, રવો સૂર્ય, આસિત થાય છે, આસિત થાય છે, વેણુનામ વાંસના, ઈવ જેમ, મર્દનમ વિનાશ. અનુવાદ: વાંસના ઘર્ષણથી વિનાશ સર્જાય છે, તે જ રીતે સૂર્યાસ્ત સમયે નશાના દોષની પ્રતિક્રિયાથી તે બધાના મગજ અસ્થિર બન્યા અને વિનાશ સર્જાયો. ભાવાર્થ: વનમાં જ્યારે અગ્નિની આવશ્યકતા પડે ત્યારે પરમેશ્વરની ઈચ્છાથી બે વાંસના ઘર્ષણથી તે ઉત્પન્ન થાય છે. આ જ રીતે યદુના બધા જ વંશજો આત્મવિનાશરૂપ ઈશ્વરની ઈચ્છાથી વિનાશ પામ્યા. જે રીતે માનવ પ્રયત્નથી ગાઢ જંગલમાં અગ્નિ પ્રગટાવવાનું શક્ય નથી, તે જ રીતે યાદવોને ભગવાનનું રક્ષણ હતું. તેમને જીતવા એ વિશ્વની કોઈપણ શક્તિ માટે અશક્ય વાત હતી. તદ અનુજ્ઞાત શબ્દથી સૂચિત થાય છે તે અનુસાર ભગવાનની ઈચ્છા હતી કે તેમનો નાશ થાય. આથી તેઓ ઈશ્વરના આદેશને આધીન રહ્યા. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમદ ભક્તિ વિકાસ સ્વામિનિતિ નામિની. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમદ ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિની. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણી નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણી. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. તો બધા ભક્તોનું ભાગવત કક્ષામાં સ્વાગત છે. તો આપણે આ શ્લોક સંખ્યા પ્રમાણે જોઈએ છે કે વૃષ્ણિ વંશનો કેવી રીતે નાશ થાય છે. આમાં ઘણા બધા રૂપક આપ્યા છે. જેવી રીતે અહીં કહ્યું છે કે જેવી રીતે સૂર્ય અસ્ત થાય છે એ સમયે સૂર્ય આપણને લાગે છે કે અસ્ત થયો, પરંતુ બીજે એનું પાછું આવિર્ભાવ થાય છે સૂર્યનો. એટલે કહેવાનો મતલબ એ છે કે આ નાશ આપણે જે સમજીએ છીએ એવો નાશ નથી. બીજું જે આમાં સમજાયું છે કે જેમ કોઈ ગાઢ જંગલ હોય તો એ ગાઢ જંગલમાં આપણે પોતે અગ્નિ પ્રગટાવવા અંદર જઈ નથી શકતા, બહુ જ અઘરું છે અંદર જવું. તો એ સમયે અગ્નિ અંદર કેવી રીતે પ્રગટે છે? તો એ આપોઆપ પ્રગટે છે. જેવી રીતે બે વાંસનું ઘર્ષણ થાય છે તો બે કોઈપણ ઝાડનું ઘર્ષણ થાય હવાને કારણે, અને એ ઘર્ષણથી જે ગરમી ઉત્પન્ન થાય એમાંથી અગ્નિ ઉત્પન્ન થાય અને પછી દાવાનળને માધ્યમથી બધા વૃક્ષો બળી જાય. તો એ સ્વયં થતી ઘટના છે. તો અથવા તો એમ કહી શકાય કે ઈશ્વરના મીન્સ ઈશ્વરની ઈચ્છાથી થતી ઘટના છે, કારણ કે અંદર કોઈ વ્યક્તિએ તો આપણે જઈને આગ નથી લગાડી. તો એવી જ રીતે અહીં બતાવવામાં આવ્યું છે કે જે યદુવંશીઓ હતા બહુ જ પાવરફુલ હતા. એ લોકો કૃષ્ણના વંશજો હતા, એટલે ભગવાનના વંશજો હોવાને કારણે એ લોકોને કોઈ જીવાત્મા કે કોઈ દેવ, કોઈ પણ કોઈ રાક્ષસ કોઈ મારી શકે એવું નહોતું. એટલે ભગવાનની લીલા મુજબ એનો આપોઆપ નાશ થાય, કારણ કે એ શક્તિશાળી પુરુષોને કોઈ બાહ્ય રીતે કોઈ નાશ કરી શકે એવી કોઈ જ શક્યતા નહોતી. અને ભગવાન અહીંથી લીલા સંકેલવા માંગતા હતા. એના ભાગરૂપે એમણે યાદવોનો નાશ કેવી રીતે કર્યો કે એમને મદિરા જે ચોખાના પાણીથી જે બનેલી હલકી કક્ષાની મદિરા, એટલે બહુ એનો નશો વધારે નહીં હોય એવી મદિરા પીધી, અને પછી એ મદિરાને કારણે એમના મગજ અસ્થિર બન્યા. એટલે વિષમીકૃત ચેતસામ જે છે, વિષમીકૃત વિષમતા, અસ્થિરતા આવી ગઈ, અને ત્યાર પછી એ અસ્થિરતાને કારણે તેઓ એકબીજા પર દોષારોપણ કરવા માંડ્યા અને એમાંથી મોટો ઝઘડો થયો, અને પછી બધા એકબીજાને એમણે એકબીજાને મારી નાખ્યા. એવી રીતે આખો યાદવ વંશનો નાશ થયો. આપણે જોઈએ છીએ કે ધર્મના ચાર પગ હોય છે, દાખલા તરીકે સંયમ, શૌચ, દયા, સત્યનિષ્ઠા. તો જે નશો છે એ અહીં એક આપણે સમજી શકીએ કે નશો જે છે કે આપણને અસ્થિર બનાવી દે છે, સંયમતા આપણી ખોવાઈ જાય છે, એના લીધે ઝઘડો થાય છે અને ધીરે ધીરે નાશ થાય છે. શ્રીલ પ્રભુપાદજી કહેતા હતા કે ઇસ્કોનને બાહ્ય કોઈ ડર નથી, બાહ્ય ફોર્સથી, બાહ્ય કોઈ પરિબળથી, પરંતુ જો ભક્તોનો સંગ નહીં રહેશે અને અંદર અંદર ઝઘડશે તો પોસિબલ છે કે ISKCON ની એટલે પતન થઈ શકે એમ. બાકી ફિલોસોફી અને ભક્તો જે પ્રોસેસ છે, ભક્તોને જે પ્રભુપાદજીએ પ્રોસેસ આપી છે એ એકદમ શુદ્ધ છે, જેથી કોઈ બાહ્ય રીતે તો એનો નાશ થઈ શકે એવો નથી. એટલે આપણે આમાં એક જે સમજવાનું છે કે આપણે ચાર નિયમોનું બહુ દ્રઢતાથી પાલન કરવું જોઈએ, જેથી કરીને ક્યારેય આવી પરિસ્થિતિ ના થાય અને આપણું હંમેશા પ્રગતિ થાય. હવે આમાં શરૂઆતમાં જે કેવી રીતે બધા અશુભ સંજોગો ઊભા થયા, તો એટલે એવું ભગવાનની લીલા હતી. એટલે દ્વારકાથી બધા યદુવંશીઓને કહ્યું કે આપણે પ્રભા ક્ષેત્રમાં તીર્થ માટે જઈએ, ત્યાં સરસ્વતી નદી છે તો આપણે સ્નાન કરીએ. જેવી રીતે ભગવાન એવું ઈચ્છતા હતા કે આમનો નાશ થાય તો પણ એ જેવી રીતે બધી ક્રિયાઓ થઈ જાય એમની, એટલે તીર્થ ક્ષેત્રમાં દેહ છોડે એમ લીલાની દ્રષ્ટિએ. દેહ તો આ તો બધા ભગવાનના જ પાર્ષદ હતા, પરંતુ એમને એવી લીલા કરી જેથી બધા દ્વારકાથી પ્રભા ક્ષેત્રમાં આવ્યા. પ્રભા ક્ષેત્રમાં એમને સ્નાન કર્યું સરસ્વતી નદીમાં. અને પરંતુ શું થયું, એમનો મોટો દોષ જે આમાં લખ્યું છે, તેસામ મૈરે દોષેણ, મૈરે મધ્યનો દોષ, તીર્થમાં આવીને એમણે વિષપાન કર્યું, વિષપાન નહીં, મદ્યપાન, દારૂ પીધો, એટલે એમનો એક દોષ થયો એ. એટલે અહીં એ પણ છે કે તીર્થ સ્થાને આપણે જઈએ તો આપણે ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. કોઈ પણ તીર્થસ્થાન, આમે આપણે તો ભક્તો ખાસ ધ્યાન રાખે જ છે, પરંતુ તીર્થસ્થાને વિશેષ ધ્યાન રાખવું જોઈએ. તો આમણે એમનું મગજ જે છે અસ્થિર થઈ ગયું, એટલે સાતકીય જે છે, જે અર્જુનનો શિષ્ય હતો, એ પણ બહુ મોટો યોદ્ધા હતો, તો એમણે કૃતવર્માને ઉશ્કેર્યા કે તમે અશ્વત્થામાને સહાય કરી એટલે પાંડવોના પાંચે પુત્ર નાના હતા, ઊંઘતી અવસ્થામાં તમે એમને મરાવ્યા એમ. એકચ્યુઅલી કૃતવર્મા સાત્યકી એ બધા એક જ હતા, પણ કૃતવર્મા ભગવાનની લીલાથી કૌરવો તરફથી લડ્યો એ. તો એકચ્યુઅલી કૃતવર્મા આમ સારા હતા, એમને સમજાવેલા અશ્વત્થામાને કે તમે આવી અવસ્થામાં આ બાળકોને નહીં મારી શકો, ધર્મ વગર કોઈ પણ તમે અર્થનું ઉપાર્જન કરો તો એ આપણને વિનાશ તરફ લઈ જાય, ધર્મથી અર્થનું ઉપાર્જન થવું જોઈએ. એટલે ક્ષત્રિયનો ધર્મ એ છે કે આવી રીતે બાળકો પર તમે એ નહીં કરી શકો એમ, નિહત્થા અને બાળકો છે એમના પર તમે એવી રીતે કૃતવર્માએ ઉપદેશ આપેલો એને, પણ અશ્વત્થામા એ સમજ્યો નહીં, એને મારી નાખ્યો. પણ સાત્યકીએ એને ઊંધી રીતે, કારણ કે એનું મદ્યપાન કરી દો એટલે એને ઉશ્કેર્યો કૃતવર્માને. તો કૃતવર્માએ સાત્યકીને કીધું કે તે ભૂરિશ્રવાને કેવી રીતે મારેલો તે ખબર છે એમ કે. એટલે ભૂરિશ્રવા એકચ્યુઅલી જયદ્રથને જ્યારે અર્જુન હણવા જતા હતા ત્યારે ભૂરિશ્રવા જે છે એ વચ્ચે પડ્યો અને અર્જુને એને ઓલરેડી ઘણો ઘાયલ કરી નાખેલો. તો એણે પોતાના હથિયાર નીચે મૂકી દીધા અને મેડિટેશનમાં બેસી ગયો કે એને લાગ્યું કે હવે મારું મૃત્યુ નજીક છે. તો એ વખતે સાત્યકીએ એને હણી નાખ્યો. એટલે કહેવાનો ભાવ છે કે કૃતવર્માએ સાત્યકીને કીધું કે તું પણ કયું ધર્મની વાત કરે છે એમ, એ રીતે. પછી આ વખતે કૃષ્ણ ભગવાને કૃતવર્મા સામે જરા હાથ કરીને કીધું કે ભાઈ તું શાંતિ રાખ એમ. એટલે સાત્યકીને એવું લાગ્યું કે ભગવાન મારી તરફ છે, એટલે સાત્યકીએ પાછું ચલાવ્યું એમ, શાંતિ નહીં રાખી, એને થોડો જોશમાં આવી ગયો પાછો. અને સાત્યકીએ કહ્યું કે એમને સંયપ્તક મણિની જે વાર્તાથી સત્રાજીતને કેવી રીતે હણ્યો તેની વાત કરી કે કૃતવર્માને કીધું કે તમે સત્રાજીતને મારી નાખ્યા. એટલે સત્યભામા બાજુમાં જ હતા, તો સત્યભામાના ફાધર થાય અને કૃષ્ણના ફાધર ઇન લો થાય, એટલે ગુસ્સો આવ્યો, સત્યભામાને પણ ગુસ્સો આવ્યો. એટલે એકચ્યુઅલી એમાં સંયપ્તક મણિની વાર્તામાં જે સ્ટોરી છે એમાં એવું છે કે જે સત્રાજીત પાસે, સત્રાજીત વોઝ અ ટ્રેઝરર, એટલે યદુવંશનો જે કહેવાય ને ખજાનચી હતો. તો એની પાસેથી ખાલી હીરો લેવાનો હોય. કૃષ્ણ ભગવાનને કલંક લાગેલું કે એમણે હીરો છુપાવેલો છે, એટલે એમની પાસેથી હીરો લેવાનો હતો, એમને મારવાના નહોતા. પરંતુ પેલો જે રાક્ષસ મોકલેલો તે સત્રાજીતને હણીને આવ્યો એમ. એટલે કૃતવર્માએ જ ગોઠવેલું હતું, પણ ખાલી હીરો જ લેવાનો હતો, એમને મારવાના નહોતા એમ. પરંતુ પેલાને રાક્ષસને બુદ્ધિ નહોતી એટલે એને હણીને આવ્યો. તો કહેવાનો ભાવાર્થ એ છે કે એમાં પણ કૃતવર્માની વાત આવી એટલે પેલા સત્યભામાને, પેલા માતાજીને એમને ગુસ્સો આવ્યો અને પછી બે ટીમ પડી ગઈ. એક તરફ કૃતવર્માની ટીમ, અમુક યદુઓ એમની તરફ ચાલ્યા ગયા, અમુક યદુઓ આ બાજુ સાત્યકી તરફ ચાલ્યા ગયા અને પછી બરાબર યુદ્ધ થયું. પણ હવે આમાં શું, એ લોકો તીર્થ માટે આવેલા એટલે કોઈ હથિયારને એવું લાવેલા નહીં હતા એમ. એટલે પણ શું હતું કે ત્યાં પ્રભાસ ક્ષેત્રમાં જે પાણી હતું એ તરફ બધા તલવાર જેવી ધારવાળા ઘાસ ઉગી નીકળેલા, તે બધાએ લઈને એકબીજાના ડોકા ધડથી માથું અલગ કરવા માંડ્યા એકબીજાને. એટલે એ જે મુસલ લીલા છે ભગવાનની, એ જે યદુવંશીઓ એક ઋષિ મુનિને એક યદુવંશીએ શું કર્યું, પેટની અંદર મુસલ મૂકીને ગયા અને ઋષિને કહ્યું કે આમાં મને છોકરો થશે કે છોકરી થશે એમ. ઋષિ મુનિ સમજી ગયા, ત્રિકાળ જ્ઞાની હતા, કે ભાઈ આ મારી મજાક ઉડાડે છે. એટલે એમણે કહ્યું કે આ તમારું, તમે કહો છો ને છોકરો થશે કે છોકરી થશે, આ તમારો વિનાશનું કારણ બનશે એમ, તમે મારી મજાક ઉડાડો છો એટલે એને શ્રાપ મળે છે. તો આ લોકો ગભરાઈ જાય છે યદુવંશી, એટલે પેલું મુસળને ઘસીને એનો નાશ, એટલે એ લોકો ઈચ્છે છે કે આમાં જીવ આવી જાય ને બધાને મારી નાખે, એના કરતાં આપણે એને ઘસીને પાવડર જેવું બનાવીને પાણીમાં નાખી દઈએ. એટલે એ લોકો સાગરમાં નાખી દે પાણીમાં, અને એમાંથી જે છેલ્લો ટુકડો રહી જાય છે એકદમ પતલો, આપણે કેવું ઘસતા હોય તો છેલ્લું ઘસી ના શકાય બરાબર, તો એ પછી ફેંકી દે છે પાણીમાં. તો એ જે પાવડરની રજ હતી એ બધી દરિયા કિનારે આવે છે અને એમાંથી આ ધારદાર જે ઘાસ ઉત્પન્ન થાય છે, જેનો આ જ્યારે યદુવંશીઓ ઉપયોગ કરે છે પ્રભાસમાં અને એકબીજાને મારી નાખે છે. અને પેલો જે ટુકડો જે છે એ જરા નામનો પારધી એ પોતાના તીરની આગળ લગાડે છે અને એનાથી શ્રી કૃષ્ણ ભગવાનનો જે અંગૂઠામાં પ્રભાસમાં જે તીર લાગે છે તે લીલા થાય છે. તો આ રીતે ધીરે ધીરે બધા યદુવંશો એકબીજાને મારી નાખે છે. અને આ વાત જ્યારે દેવકી વસુદેવને ખબર પડે છે તો એ લોકો પણ અન્નનો ત્યાગ કરીને પોતાનો દેહ ત્યાગ કરી દે છે. કૃષ્ણ ભગવાનને જ્યારે પારધી તીર મારે છે ત્યારે પોતાના સારથી દારૂકને કહે છે કે હવે તું જલ્દીથી અર્જુનને અહીંયા લઈ આવ. એટલે એવું આયોજન હતું કે જેવું અર્જુન અહીંયા આવે અને 16,108 પટનાણીને લઈ લે ત્યાર પછી આખી દ્વારકા પાણીમાં ડૂબાડવાની હતી એમ. એટલે દારૂક ઝડપથી જાય છે, બોલાવી લાવે છે અર્જુનને, અને 16,108 પટનારી અર્જુન સાથે જાય છે. ત્યારે રસ્તામાં બધા આદિવાસી આવે છે. હવે એ આદિવાસીઓ અર્જુનને હરાવી દે છે અને 16,108 પટનારીને લઈ લે છે, એમનું અપહરણ કરી લે છે. તો અર્જુન પણ વિચારમાં પડી જાય કે હું આટલો બધો બાણાવાડી, આટલું બધું મોટું યુદ્ધ જીતી ગયો તો પણ આવું કેમ થયું? એટલે વિશ્વનાથ ચક્રવર્તી ગોસ્વામી મહારાજ લખે છે કે આમાં જે બધા આદિવાસી હતા ને એ કૃષ્ણના જ એક્સપાન્શન હતા, બધા કૃષ્ણના જ અંશ હતા, અવતાર હતા. એટલે એ ભગવાનની લક્ષ્મી જે છે એ ભગવાનથી કોઈ અપહરણ નહીં કરી શકે, એટલે એમનું એ રીતે એમને લઈ જાય છે. એટલે આખી દ્વારકા પછી ખાલી થઈ જાય અને પછી એમનું ભગવાન એમને ડૂબાડી દે, આખી દ્વારકા અંદર ડૂબી જાય છે. હા, એ પહેલાં અર્જુન, એક નાની વાત એ, અર્જુન છે ને બધાનો જે મહાવરી જે જાણી શકે છે, કારણ કે બધાના ધડ તો અલગ થઈ ગયા હતા, તો એ જેને પણ ઓળખી શકે છે એનું એ અગ્નિ સંસ્કાર કરી દે છે પહેલાં, અને પછી એ પટનારી જે એમની રાણીઓ છે એમને લઈને નીકળે છે. તો આ રીતે કહેવાનો ભાવાર્થ એ છે કે આખું જે વંશ વેલો છે ભગવાનનો એ સંકેલી લે છે ભગવાન. તો ઘણીવાર આપણને જે તમે જો ઘણા કથાકથિત જે મહારાજ બધા કથાવાચકો છે તે આમ થોડા વખત પહેલાં એવું કહેતું હતું કે બલરામને કૃષ્ણ તો દારૂ પીને દ્વારકામાં ફરતા હતા એમ. એટલે આ છે ને આપણને બિવિલ્ડર કરે. એટલે આપણને ભગવાનની લીલા છે ને, ભગવાન એક પુરુષ, પૂર્ણ પુરુષોત્તમ પુરુષ તરીકે આ જગતમાં આવે છે. એમનો માત્ર ને માત્ર ધ્યેય એટલો જ છે કે એ ભક્તો સાથે આદાન પ્રદાન કરી શકે. અને એમની લીલા છે એ લીલાના સ્મરણ માત્રથી જે જીવ છે પતિજીવોનું શું કે ઉદ્ધાર થાય, એટલે એ કારણથી આવે છે. પરંતુ એમને સામાન્ય જીવની જેમ જોઈને, દાખલા તરીકે મેં આગળ કહ્યું હતું જન્મ થાય છે, ઘણાને એ જ આર્ગ્યુમેન્ટ છે, ભગવાનને તીર વાગેલું, ભગવાન મૃત્યુ પામ્યા, ભગવાન બરાબર, ભગવાન આદાન પ્રદાન કરવા આવે છે, ભગવાનને કોઈ એવી જરૂર નથી, ભગવાન જીવોના ઉદ્ધાર માટે આવે છે. પરંતુ આ વસ્તુ સમજવા માટે પ્રયાસ હોવો જોઈએ. અને અત્યારે આપણું જે તર્ક ભગવાન છે, ભગવાન અધોક્ષક છે, ભગવાન અચિંત્ય છે, એમની લીલાઓ અચિંત્ય છે. આપણે આપણા મનથી કે આપણી આંખથી એવી સમજણથી આપણે ભગવાનને નથી સમજી શકતા. એટલે કહેવાનો મતલબ છે કે જેવી રીતે ભગવાનની લીલા આપણને ઉદ્ધાર, એનાથી આપણો ઉદ્ધાર થાય છે, એના સ્મરણ નામ રૂપ લીલા ગુણથી, એના દ્વારા જ આપણને આપણી બુદ્ધિ માયા, જો તમે બીજા સ્વરૂપમાં જુઓ તો આપણને લાગે ભગવાન સામાન્ય છે, એમણે પણ એમના ગૃહસ્થ જીવનમાં એ જીવ્યા, એમનો જન્મ થયો, એમને પણ અમુક કાર્ય કર્યા. પણ ત્યારે આ લોકો એવું નથી જોતા કે ભગવાને એવા કાર્ય કર્યા છે જે કોઈ સામાન્ય વ્યક્તિ નથી કરી શકતા. તો એ ભૂલી જાય છે, એ લીલા ભૂલી જાય છે, અને જે સામાન્ય કાર્ય છે ભગવાનના એ એને યાદ રાખે છે કે ભગવાનને આ રીતે મૃત્યુ થયું હતું એમ. તો એ ભગવાન આ લોકોને જે ભગવાનથી દ્વેષ કરે છે, આપણે કેવું કે આપણું વર્ષોથી એવો ગુણ છે કે આપણે બધામાં ખોડખાપણ શોધીએ એમ, દ્વેષ કરીએ. એ રીતે જે લોકો ભગવાનનો દ્વેષ કરે છે આ રીતે, તો એ લોકો માટે આ બધી ભગવાને આવું રાખ્યું છે કે જેથી લોકો એવું સમજે. દાખલા તરીકે ભગવાનનો વંશ આવી રીતે નાશ પામ્યો મદ્યપાન કર્યા પછી, એટલે લોકો એ વસ્તુને લે, પણ ભગવાનની લીલા અચિંત્ય છે એ વસ્તુને નથી સમજતા. ભગવાન ધારે તે કરી શકે છે. તો આ થોડું સમજવા લાયક છે કે આપણે જ્યાં સુધી આપણા ચેતનારૂપી દર્પણને માંજન આપણે એ લેવલ પર નહીં પહોંચશું ને ત્યાં સુધી ભગવાનની કાર્ય જે છે એને આપણે સમજી નહીં શકતા. એટલે એ દિવ્ય છે, જન્મ કર્મ ચ મે દિવ્યમ. તો ભગવાનના કાર્ય દિવ્ય છે. આપણે જો તમોગુણી અવસ્થામાં રહીને એ દિવ્યતાને અનુભવ નહીં કરી શકીએ. એટલે એના માટે આપણે દિવ્ય ગુણો વિકસાવીએ, પછી આપણને ખબર પડે કે ભગવાનને તત્વથી જાણી શકીએ અને પછી આપણો ઉદ્ધાર થાય. એટલે આ આખી ગોઠવણ છે જેથી જે બદ્ધ જીવ છે એ માયાના પ્રભાવમાં પણ રહે અને ધારે તો એ એમાંથી બહાર પણ આવી શકે. એટલે આ જે લીલા છે એમાં મુસલ લીલા તરીકે જેમાં બધા યદુવંશીનો નાશ થાય છે એ સમજવા લાયક છે. જો એને સામાન્ય રીતે આપણે જોઈએ તો લાગે કે આવી રીતે બધું નાશ પામ્યા, ભગવાન બી નાશ પામ્યા, પરંતુ જો આધ્યાત્મિક ચેતનાથી જોઈએ તો આપણને ખબર પડે કે આ રીતે ભગવાન આ ધરાતલથી એમની આખી લીલા સંકેલી એમને બીજા બ્રહ્માંડમાં પાછી લીલા એમના પાર્ષદો સાથે ગયા. એ પણ એક જ્ઞાન હોવું જોઈએ એમ. અને એ જ્ઞાન ગુરુ પરંપરામાંથી એનું જે ઇન્ટરપ્રિટેશન છે શાસ્ત્રનું આપણા મનગઢંત રીતે નહીં કરી શકીએ. તો ખૂબ જ સુંદર લીલાનું વર્ણન છે, જેથી આપણે સ્મરણ કર્યા કરીએ અને એ સ્મરણથી આપણે આપણું જે ચેતના છે એને શુદ્ધ કરી શકીએ. જ્યારે ઘણા લોકોને એ જ વસ્તુ કરવા માટે યુગો લાગી જાય છે, યોગીઓને અને એ લોકોને બહુ અઘરું પડે છે. જ્યારે આ ભગવાનની લીલા એટલી અચિંત્ય છે અને એને આપણે વિચાર્યા કરીએ કે આ કેટલું અદ્ભુત છે, તો એના માત્રથી આપણે શુદ્ધતાની અવસ્થામાં પહોંચી જઈએ છીએ. તો આ રીતે ભગવાન પોતાનો બધો વંશ નાશ કરીને અહીંથી આ ધરાતલથી અંતર ધ્યાન થાય છે. હરે કૃષ્ણ. વાંછા ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ.